બહુ ભયંકર પરિણામ છે, એટલે મારે આ કહેવું પડે છે. હા, પેલા છે તે આપણે કીધું ને કે મૂળને તપાસો. પેલા વર વધુ બે પરણી અને પછી વડીલોને પગે લાગતા, એટલે એને ખબર પડતી કે અમારા વડીલો આવા છે, એના વડીલોમાં સંસ્કાર આવા છે. પછી દેવગોત્રને પગે લાગવા જતા, એટલે દેવ અમારા આવા છે, અમારું ગોત્ર આ છે. અને પછી સુરવીરને પગે લાગવા જતા, એટલે એને ખબર પડતી કે અમારા કુટુંબમાં આવા સુરવીર થઈ ગયા છે, ધર્મ માટે ખપી ગયા છે, બેન દીકરીની ઇજ્જત માટે ખપી ગયા છે, ગાયો માટે ખપી ગયા છે, એટલે આ કુળનું લોહી અમે છીએ, અમે આ કુળનું લોહી છે. અને આ દીકરી જે પરણીને આવી હોય ને એને ખબર પડે કે હું આ કુળમાં પરણીને આવી છું, આવું લોહી જેનું છે ને એના કુળમાં પરણીને આવી છું, એટલે મારે આમ તેમ નહીં હલાય, મારાથી આમ તેમ નહીં હલાય, જેમ તેમ નહીં ચાલી શકું. આ એને ખબર પડતી. આ એને યાદી અપાવવા માટે આ રિવાજ હતા. અને પછી મામાને ત્યાં રોટલા ખાવા જાય, કાકાને ત્યાં રોટલા ખાવા જાય, મોટા ભાઈને ત્યાં રોટલા ખાવા જાય, ફઈને ત્યાં રોટલા ખાવા જાય. હવે આ બધાને ત્યાં રોટલા ખાવા જાય ને તો મહિના બે મહિના નીકળી જતા. અને એ રોટલા ખાવા જાય ત્યાં બધી કુળની વાતો થાય, હગાની વાતો થાય, વાલાની વાતો થાય, વાલપની વાતો થાય. અને એ વાતો કરતાં કરતાં મર્યાદામાં બીજકનું રોપણ થતું. એ મર્યાદામાં બીજનું રોપણ થતું, બાળકનું મૂળ બંધાતું, એટલે એ બાળક મર્યાદાવાળા થતા. અને આ